મહુવા મુકામે કોરી સેના વ સમસ્ત કોરી સમાજ દ્વારા આયોજિત ભાઈ ઓનલાઈન એજ્યુકેશનના લાભાર્થે સમાજના વિદ્યાર્થીઓ, સમાજના યુવાનો માટે રાખેલ આજની આ સફળ બેઠકમાં મંચ ઉપર બિરાજમાન ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ અને આમ તો કહી શકાય કે ખૂબ નાની ઉંમરથી સમાજના પાયાના કાર્યકર્તા તરીકે જેમને હું એ ઓળખું છું એવા મારા વડીલ મોરંબી ભાઈ શ્રી આરસીભાઈ મકવાણા, ભાવનગર જિલ્લા કોરી સેનાના પ્રમુખ વડીલ મોરંબી ભાઈ શ્રી આનંદભાઈ ડાભી, સામાજિક આગેવાન એવા ભાઈ શ્રી રમેશભાઈ ડાભી, મારા સાથી મિત્ર અને જિલ્લાના મહામંત્રી ભાઈ શ્રી રમેશભાઈ જોડિયા, કોરી સેનાના તમામ મારા પ્રમુખો, યુવાનો, જિલ્લા પંચાયતના ચેરમેન ખોરુદાદા, તાલુકા પંચાયતના પ્રમુખ વલ્લભદાદા, ઉપસ્થિત તમામે તમામ મંચસ્થ મારા મોભીઓ, સામે બેસેલ મારા યુવાનો, વડીલો, શિક્ષક મિત્રો, મારા પહેલાં ઘણા બધા સમાજના વક્તાઓએ કે સમાજના, જેમ મેં કીધું ને કે આ જેટલા પણ પહેલી લાઈનમાં અને મારા પાછળે બેસેલા છે એ તમામ સમાજના વડીલો જે પાયાના કાર્યકર રૂપે આજે જે સમાજને એક આગલી દિશા, સમાજને અહીંયા સુધી પહોંચાડવા માટે જે કેપેબિલિટી જે સમાજને આપી છે એવા તમ મંચસ્થ ઉપર બિરાજમાન મારા તમામ સન્માનનીય મારા આગેવાનો, મારા પહેલાં આ સેમિનારમાં જેવે વક્તા તરીકે ઉદ્બોધન કર્યું છે એવા મારા સાથી જ ત્રણે ત્રણ મારા વક્તાઓ અને મારો ભાઈ ભાઈ શ્રી અશ્વિનભાઈ. મિત્રો, વિશેષ કાંઈ ન કહેતા મેં રમેશભાઈને કીધું હતું મારે સવા બારે નીકળી જવું પડશે, ને આજે ગઢરાઈ એક કાર્યક્રમ રાખેલો છે, સન્માન સમારોહ છે, એટલે વિશેષ કાંઈ નહીં કહેતા. પણ મિત્રો, હું એક એવા વ્યક્તિનો પુત્ર છું જેવે સમાજ માટે, જેવે ગૌરવથી સમાજને કહેતા શીખવાડ્યું કે હું કોળી છું, મારું આ અસ્તિત્વ છે. એવા પિતાનો પુત્ર અને એનું એક સપનું. જ્યારે આરસી કાકાએ એક વક્તવ્ય કીધું ને, એમના એક બે શબ્દમાં એમણે કીધું કે પેટે પાટા બાંધી અને તમારા દીકરાને ભણાવજો. હું ખૂબ નાની ઉંમરે મારા બાપુજીના મોઢે હું સાંભળતો, જ્યારે સામાજિક સમૂહ લગ્ન હોય, સમાજની કોઈ મિટિંગો હોય, સમાજના આગેવાનો જ્યારે ભેગા થયા હોય કે પેટે પાટા બાંધી અને તમારા દીકરા દીકરીઓને ભણાવજો ને ખાસ કરીને દીકરીઓને ભણાવજો, કારણ કે દીકરી છે ને એ એકની બે ઘર તારવે છે. આવા વક્તવ્ય જ્યારે હું એમના સાંભળતો અને સમાજમાં અહીંયા અમારે જોડિયા સાહેબને એને બેસ્યા છે, જેટલા પણ નિવૃત્ત કર્મચારીઓ હતા, આપણા આજે શિક્ષકો છે, પોલીસ બેડામાં સરકારી એકય એવા વર્ગ નથી જ્યાં આજે કોળી સમાજ બેસો ન હોય. પણ મિત્રો, એને હજી આગળ કઈ રીતે ધુપાવવું? મારા જન્મદિવસે, ત્રણે ત્રણ જન્મદિવસે મેં સૌપ્રથમ પહેલાં યુવાનો માટે એક કરિયર એકેડેમી માટે માર્ગદર્શન માટે એક સેમિનાર ગોઠવ્યું. બીજા જન્મદિવસે દીકરીઓ માટે કન્યા કેળવણી અને દીકરીઓને એનું જીવન કઈ રીતે જીવવું એની માટે એક કાર્યક્રમ ગોઠવ્યો. જ્યારે સૌ પ્રથમ પહેલાં કાર્યક્રમ ગોઠવ્યો ને ત્યારે મેં મારા બાપુજીના, આરસી કાકા, એક બાપુજીનું જે એક સપનું હતું કે આપણા સમાજમાં એ દીકરા આઈએસ, આઈપીએસ, આપણા સમાજમાં એ ક્લાસ વન અધિકારીઓ હોવા જોઈએ, જેથી સમાજને નાના મોટા એવા કોઈ વિષયો હોય ને તો સમાજને ક્યાંક ને ક્યાંક આપણા લોકો ઉપયોગી થાય. સમાજની એક પરિસ્થિતિ એક સમય એવી હતી કે માંડ માંડ સોમાંથી આપણે આપણો એક કે બે અધિકારી મળતા કે આપણા સમાજના અધિકારીઓ છે. એવા સમયે જ્યારે અમારા આનંદ મામા હોય, આરસી કાકા હોય, અમારા રમેશભાઈ હોય, અમારા ખોરુ દાદા હોય, તમામ અમારા આગેવાનો હોય, એ જે સમય મારા બાપુજી સાથે લડત કરી અને આજે સમાજને આટલો શિક્ષિત અને વિકસિત બનાવ્યો અને આજે સમાજના એક દીકરા તરીકે અમારી આવનારી પેઢીની એક ફરજ બને છે કે સમાજને એક એવી વસ્તુની ભેટ આપવી છે ને કે ભૂતોને ભવિષ્ય આ એપ્લિકેશનથી મારા સમાજના મારા વિદ્યાર્થીઓ એક પણ રૂપિયો વાપર્યા વગર એનું શિક્ષણ પૂરું કરી શકે. ક્યાંક ને ક્યાંક સમાજમાં એક નવી ચેતવણી, એક સમાજમાં નવી એક દિશા ઊભી કરી શકે, એની માટે આ એપનું અમે લોકાર્પણ કર્યું હતું. મિત્રો, આઠ હજાર આપણા વિદ્યાર્થીઓ જોડાયેલા છે, પણ હું અજીતા એક યુવાનોના ભાઈ તરીકે, બેન દીકરીના એક વીરા તરીકે આપ સૌને નમ્ર અપીલ કરું છું. ખાસ ઉપસ્થિત અમારા તમામ સરપંચોને, શિક્ષણ સમિતિઓને હું આ નમ્ર અપીલ કરું છું કે બને એટલું વધુમાં વધુ આપણા વિદ્યાર્થીઓ આમાં જોડાય અને આનો લાભ એમને સીધી લીટીએ મળે અને ક્યાંક એમનું જીવન, એમના પરિવારનું જીવન સાથે કુટુંબ અને સમાજનું જીવન ગૌરવશાળી બનાવે ને એના સોપાન્ય ક્યાંક ને ક્યાંક આપ લોકોએ થાજો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામે તમામ મારા સરપંચશ્રીઓને, મારા તાલુકાના સમાજના આગેવાનોને, શિક્ષણ અને કર્મચારી મંડળોને આ સમાજના દીકરા તરીકે મારી આ નમ્ર અપીલ છે. પુરુષોત્તમભાઈનું જે આ એક સપનું એવું હતું કે બાકી રહ્યું હતું, એ સપનું હોય ટૂંક સમયમાં આપણે સૌ અહીંયા ઉપસ્થિત તમામ આગેવાનોની મદદથી અને આપ સૌ વિદ્યાર્થીઓના મદદથી આપણે એ આ સપનું એમનું પૂરું કરીએ એવી માતાજી દાદા પાસે હું પ્રાર્થના કરું છું. ખૂબ સમય મોડો થઈ ગયો અને આપ સૌ ઉપસ્થિત રહ્યા એ બદલ આપ સૌ, ખાસ કરીને તમામ સામાજિક આગેવાનો, મિત્રો, ખરેખર એક સમાજના યુવા પ્રમુખ તરીકે, દીકરા તરીકે હું આ આરસી કાકાથી લઈને તમામ સામાજિક આગેવાનો છે, અમારા રમેશભાઈ છે, અમારા સેનાના મહામંત્રી, અમારી આખી સેનાની ટીમ, મારા વતી હું ચાહું છું કે આપ સૌ એકવાર એમને સૌને બિરદાવો, આ ત્રણે ત્રણ વક્તાઓને બિરદાવો અને આજે જોડાયેલા તમામ આ વિદ્યાર્થીઓને. મિત્રો, હું કોઈ મોટિવેશનલ સ્પીકર કે એવો કોઈ વ્યક્તિ નથી, પણ છે ને ક્યાંક હૃદયમાંથી છે ને સમાજની ભાવના કે ને વ્યક્તિત્વનું તમે એનો પહેરવેશ બદલી શકશો, એનો રંગરૂપ બદલી શકશો, એનો હાવભાવ બદલી શકશો, પણ એના જે લોહીના સંસ્કારો હોય ને એ કોઈ દિવસ બદલાતા નથી. મારી આ ત્રીજી પેઢી છે જે સમાજ માટે કામ કરે છે. આ મારી ત્રીજી પેઢી છે જે સમાજના વચ્ચે સમાજના ઉત્થાન માટે કામ કરે છે. મિત્રો, સમાજના દીકરા તરીકે આ તમામ યુવાનોને અને મારી બેન દીકરીઓને મારી આ નમ્ર અપીલ છે અને એક જ શ્લોક સાથે હું આપને સમજાવવા માંગુ છું. ઘણીવાર એવું નથી કે બધા દિવસો આપણા સારા હોય, બધા દિવસો એક જેવા નથી હોતા. ક્યારેક જીવનમાં તકલીફ આવે છે, ક્યારેક જીવનમાં અપડાઉન થાય છે. ત્યારે હું પોતે એક વાક્યને હંમેશા મારા જીવનમાં મેં ઉતાર્યો છે, મુશ્કેલે દિલ કે ઈરાદે અઝમાતી હૈ. હું ખાસ કરીને મારા આ વિદ્યાર્થી મિત્રોને કહું છું, તમારા કાનથી નહીં, તમારા મગજથી સાંભળજો. મુશ્કેલે દિલ કે ઈરાદે અઝમાતી હૈ, ખ્વાબોં કે પરદે નિગાહોં સે હટાતી હૈ. કભી ગિર કર ભી મત હારના મેરે દોસ્ત, ક્યોંકિ યે ઠોકર હી તુજે ચલના સિખાતી હૈ. મિત્રો, આ એપ્લિકેશનમાં તમને કોઈ આર્થિક નુકસાન નથી. એવું નથી કે એકવાર તમે ભણશો અને પાસ થઈ જશો. ક્યાંક એક બે વિષયોમાં ક્યાંક તમે પાછા પડ્યા, ક્યાંક ઓછા માર્ક્સ આવ્યા, ક્યાંક વધારે મળ્યા. પણ મિત્રો, જીવનમાં છે ને કોઈ દિવસ હિંમત નહીં હારતા. તમારા ભાઈ તરીકે તમને હું સલાહ આપું છું, કોઈ દિવસ જે દિવસે તમે તમારી હિંમત હારશો ને, મારા ભાઈ અશ્વિનભાઈએ ખૂબ સરસ મજાનું કીધું, અમારા આરસી કાકાએ અને ઘણા હજી અહીંયા સિનિયર એવા આગેવાનો છે, મારા સિનિયર આગેવાનો છે સામાજિક અને રાજકીય રીતે, કે જે આ મંચને શોભે અને મંચને પૂરતું માર્ગદર્શન આપી શકે. પણ સમયના અભાવે આજે હું અને આરસી કાકા આપ સૌના વચ્ચે એક સામાજિક વ્યક્તિ તરીકે જ્યારે ઉપસ્થિત રહ્યા છે, સમાજના વિદ્યાર્થીઓને તમારા ભાઈ તરીકે મારી નમ્ર અપીલ છે, સમાજ તમારી માટે બધી વ્યવસ્થા પૂરી પાડે છે. પહેલાં જેવું નથી. આજે સામાજિક સંગઠનો, ચાહે આપણા મહુવાનો વિદ્યાર્થી જામનગર ગયો હોય ને તોય ત્યાં જામનગર કોરી સેના એની કે કોરી સેવા સમાજ હોય, સમસ્ત કોરી સમાજ હોય, એની વ્યવસ્થા કરી હશે આપણા વિદ્યાર્થીઓની. અહીંથી ગાંધીનગર ગયો હશે ને તોય સમાજના માળખાવે, કર્મચારી મંડળો હોય એની વ્યવસ્થા ત્યાં કરી હશે. આજે સમાજને આર્થિક રીતે વધારે ખર્ચ ન આવે કે આપણા યુવાનોને નોકરીએ જવું હોય ને સાંજ પછી એના સમયે એની અનુકૂળતાએ ભણવું હોય, એની માટે આ ભાઈ ઓનલાઈન એપ્લિકેશનને એપ અમે કાઢી. મિત્રો, આનાથી વિશેષ સમાજ તમારા વિદ્યાર્થીઓ માટે શું કરી શકશે? હજી કાંઈ સજેશન હોય તો કહેજો. હું સમાજના દીકરા તરીકે, સમાજના યુવા પ્રમુખ તરીકે હું ચોક્કસપૂર્વક ખાતરી આપું છું કે આગામી દિવસોમાં હજી આમાં સ્ત્રી સશક્તિકરણ માટે અને અનસ્કિલ યુવાનો માટે મારે હજી કામ કરવું છે. પણ મિત્રો, જે વસ્તુ સમાજ આજે સમાજના માળખાવે અને આ તમામ ઉપસ્થિત અમારા આનંદ મામા હોય, મથુર કાકા હોય, આરસી કાકા હોય, રમેશભાઈ હોય, આ તમામ લોકોએ જે સમાજની વાંહે આટલા વર્ષોથી મારા બાપુજી સાથે જે સમાજ માટે પરિશ્રમ કર્યો છે ને, એનું ફળ આપણને આજે આ મળ્યું છે. પણ આ ફળ આપણો આવનારી પેઢીને એ આપણો કોરી સમાજનો સોનાનો સૂરજ કઈ રીતે ઊભો કરવો ને આજે આપણી આ આવનારી પેઢીના હાથમાં છે. મિત્રો, આવનારી આપણી આ પેઢી જે હમણાં આપણે યુવા અવસ્થામાં છે ને, એ કાલ સવારે સમાજની એક સિનિયર પેઢી તરીકે જોવાશે અને આપણા નીચે આપણા જુનિયર કાર્યકર્તાઓ હશે. તો સમાજ ભાવના અને સમાજ વેદનાને ધ્યાનમાં રાખી સમાજમાં શિક્ષણનો સ્તર વધે અને વધુમાં વધુ આપણા વિદ્યાર્થીઓ આ એપમાં જોડાય અને આમાંથી માતાજી દાદા કરે. મારા વાછરા દાદા અહીંયા મહુવામાં સાક્ષાત બિરાજમાન છે. હું દાદાને એના ચરણોમાં પ્રાર્થના કરું છું, કુળદેવી ચામુંડાને, કે આ એપના માધ્યમથી જેમ ગાંધીનગર હોસ્ટેલમાં આરસી કાકા ગાંધીનગર હોસ્ટેલમાં આપણા ચારસો વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેતા હોય ને, તેમાંથી સો સો વિદ્યાર્થીઓ આપણા આવે છે, પાસ થાય છે છોકરાઓ ગાંધીનગર. એવા પરિશ્રમી આપણા છોકરાઓ છે. પણ આનો સદુપયોગ આપ સૌ કરો અને આ એપના માધ્યમથી હરેક તાલુકે અને ગામડે મારા સમાજને આ જોડિયા સાહેબ જેમ અમને મામલતદાર મળે, અમને પીએસઆઈ મળે, અમને પીઆઈ મળે, અમને એન્જિનિયર મળે ને એની માટે મિત્રો આ બધી ભાગદોડ કરીએ છીએ અને સમાજને આ ભેટ આપીએ છીએ. એનો સદુપયોગ કરજો. સમાજના દીકરા તરીકે આ મારી નમ્ર અપીલ છે. આપ સૌને મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ, જય કોરી સમાજ.